બોચાસણથી રાજપરા પગપાળા સંઘ. બોચાસણથી ભાવનગરમાં ખોડિયારના ધામમાં 200થી વધુ માઈ ભક્તો પગપાળા સંઘ લઈ પહોંચ્યા છે, જ્યાં સંઘના માઈ ભક્તોએ માના મંદિર ઉપર ધજારોહણ કરી ધન્યતા અનુભવી હતી. બોચાસણથી દર વર્ષે મા ખોડિયારના ધામમાં માઈ ભક્તો પગપાળા સંઘ લઈને નીકળે છે. 5 દિવસના પગપાળા બાદ માઈ ભક્તો આજે મા ખોડિયારના ધામમાં પહોંચ્યા હતા, જ્યાં માઈ ભક્તો દ્વારા માતાજીના મંદિર ઉપર ધ્વજાનું આરોહણ કરી માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઈસવીસન 1973થી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ HUID hallmark ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું 100% વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.